હાલ ઉનાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે Una તાલુકાના કાળાપણ ગામે પ્રાથમિક શાળામાં સરપંચ અને ગ્રામજનોએ ચાલુ શાળાએ પ્રવેશ કરી મહિલા શિક્ષકને માર માર્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. પ્રાથમિક શાળામાં ધોરણ છ, સાત, આઠમાં સામાજિક વિજ્ઞાન લેતા મહિલા શિક્ષક રમાબેનથી ગ્રામજનોને ફરિયાદ કરી હતી. આજ રોજ ચાલુ શાળા દરમિયાન મહિલા સરપંચ મનીષાબેન મહેશભાઈ મજીઠિયા અને અન્ય મહિલાઓ શાળામાં પ્રવેશ કરેલો. શાળામાં પ્રવેશીને મહિલા શિક્ષક રમાબેનને માર મારતા સીસીટીવીના ફૂટેજ પણ મળી આવ્યા છે. શિક્ષિકા રમાબેન દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા ગ્રામજનો શાળાએ એકઠા થયા. ગ્રામજનોનો આક્ષેપ કે મહિલા શિક્ષિકા વિદ્યાર્થીઓને ભણાવતા માર મારે છે અને નાપાસ કરવાની ધમકીઓ આપે છે. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ શિક્ષિકા રમાબેન માર મારતા હોવાનો અને નાપાસ કરવાની ધમકી આપતા હોવાનો આક્ષેપ કર્યો હતો. એકસો બાર નંબર પોલીસ શિક્ષિકા રમાબેનને પોલીસ વાનમાં બેસાડી Una પોલીસ સ્ટેશન લઈ ગયા હતા. એકસો બાર પોલીસની વાનમાં મહિલા પોલીસ કર્મીઓ પણ જોવા મળ્યા ન હતા, માત્ર પોલીસ કર્મીઓ જ દેખાઈ રહ્યા હતા. શિક્ષિકા રમાબેન છેલ્લા અઢાર વર્ષથી કાળાપણ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરાવે છે. ગ્રામજનોની માંગ છે કે મહિલા શિક્ષિકા રમાબેનને આ શાળામાંથી દૂર કરવામાં આવે. જો એવું નહીં થાય તો સોમવારે શાળાને તાળાબંધી કરવામાં આવશે.